જય માતાજી. અમાસના દિવસે કરો આ ખાસ ઉપાય. આ ઉપાયથી તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને આ ઉપાય કોઈ પણ મહિનાની અમાસે કરી શકો છો. જેમ કે ઘરની અંદર કજિયો કંકાસ હોય, કમાયેલું ધન વધતું ના હોય, તમારા સંતાનોની ઉંમર હોવા છતાં લગ્નના યોગ ન બનતા હોય, તમારું સંતાન ભણવામાં નબળું હોય, ઘરમાં વારંવાર બીમારી આવી રહી હોય, કોઈ પણ કાર્ય ટાઈમસર પૂર્ણ ન થતા હોય, વારંવાર બીમારીનો સામનો કરવો પડી રહ્યો હોય, ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય, તો આ ઉપાય અમાસના દિવસે જરૂરથી કરજો. આ ઉપાય કરીને ફરક તમારી જાતે જ દેખાશે. તો શું કરવાનું છે અમાસના દિવસે એ જાણતા પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તો આ દિવસે તમારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ સ્વસ્થ થઈને અડદના પાપડ ઉપર સરસવનું તેલ, એના ઉપર મસૂરની દાળ, એના ઉપર કપૂર મૂકી પ્રજ્વલિત કરો અને પીપળાના ઝાડની અગિયાર પ્રદક્ષિણા કરતી વખતે આ મંત્રનો જાપ કરવો. ઓમ રીમ પિતૃવે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. અને સંધ્યા સમયે ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો પ્રજ્વલિત કરવો અને એની અંદર સાત લવિંગ અને કપૂર મૂકવું અને ગુગળનો ધૂપ આખા ઘરમાં કરવો. આ ઉપાયથી તમારી દરેક સમસ્યાનું નિરાકરણ થતું જણાશે. જય માતાજી.